ભારતીય સંસદના સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે બ્રસેલ્સમાં યુરોપિયન સંસદ સાથે સંબંધો મજબૂત કર્યા. ભારતીય સંસદના સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે બ્રસેલ્સમાં યોજાયેલી પ્રેસ મીટમાં યુરોપિયન સંસદના પ્રતિનિધિઓ સાથે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી. આ બેઠકમાં ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચેના સંબંધો, વ્યાપાર, ટેકનોલોજી અને પરસ્પર સહયોગના ક્ષેત્રોમાં સહકાર વધારવા અંગે ચર્ચા કરવામાં આવી. બંને પક્ષોએ પરસ્પર સંબંધોને મજબૂત બનાવવા માટે સંકલ્પ વ્યક્ત કર્યો. પ્રતિનિધિમંડળે યુરોપિયન સંસદના સભ્યોને ભારતની લોકશાહી, આર્થિક વિકાસ અને વૈશ્વિક સ્તરે ભારતની ભૂમિકા વિશે માહિતી આપી. તેમણે યુરોપિયન યુનિયન સાથેના સંબંધોને વધુ મજબૂત બનાવવા માટે સંવાદ અને સહયોગની જરૂરિયાત પર ભાર મૂક્યો. બંને પક્ષોએ પરસ્પર સહયોગ વધારવા માટે વિવિધ ક્ષેત્રોમાં સહયોગના માર્ગો શોધવા માટે સંકલ્પ કર્યો. આમાં શૈક્ષણિક વિનિમય, સંશોધન સહયોગ અને પર્યાવરણ સંરક્ષણ જેવા મુદ્દાઓનો સમાવેશ થાય છે. આ મુલાકાતે ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચેના સંબંધોને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટેનો માર્ગ ખુલ્યો છે. પ્રતિનિધિમંડળે યુરોપિયન સંસદ સાથેના સંબંધોને વધુ મજબૂત બનાવવા માટે ભવિષ્યમાં પણ આવી મુલાકાતો ચાલુ રાખવાની ઈચ્છા વ્યક્ત કરી છે.